લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે બોટાદ જિલ્લામાં મતદાન અંગે અનોખું ડિસ્કાઉન્ટ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે બોટાદ જિલ્લામાં મતદાનનું પ્રમાણ વધે તે હેતુને સિદ્ધ કરવા ટીઆઈપી નોડલ વ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયાના અધ્યક્ષસ્થાને બોટાદ જિલ્લાના વિવિધ વેપારી કામદાર એસોસિએશનો સાથે અવસર ડિસ્કાઉન્ટ અંગેની ચર્ચા માટે બેઠક યોજાઈ હતી. જેના અનુસંધાને સહમત થયેલી દુકાનો, રેસ્ટોરન્ટ્સ, હોટેલ્સ, મેડિકલ સ્ટોર્સ, થિયેટરો દ્વારા મતદાન કરનારાઓને 7% અથવા નક્કી કરેલા દર મુજબ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. બોટાદ વેપારી એસોસિએશનના પ્રમુખો દ્વારા લોકશાહીના પર્વમાં મતદાન જાગૃતિ માટે અને મતદાનના દિવસે મતદારો માટે આ મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. મોબાઈલ એસેસરીમાં 50% ડિસ્કાઉન્ટ, કરિયાણામાં પ્રોત્સાહક ડિસ્કાઉન્ટ, રેડીમેડમાં 7% ડિસ્કાઉન્ટ, ફોટો સ્ટુડિયોમાં એક કોપી સાથે કોપી ફ્રી, ઇલેક્ટ્રોનિક વસ્તુની ખરીદી પર ફ્રી ગિફ્ટ, ટુ વ્હીલર લે વેચમાં 5 લીટર પેટ્રોલ ફ્રી તેમજ કાર વોશ કરાવવા પર પ્રોત્સાહક ડિસ્કાઉન્ટ અપાશે. તેમજ ડાયમંડ એસોસિએશન દ્વારા પ્રોત્સાહક ડિસ્કાઉન્ટ, રેસ્ટોરન્ટ્સમાં 7% ડિસ્કાઉન્ટ, ઓટો પાર્ટ્સની ખરીદી પર પ્રોત્સાહક ડિસ્કાઉન્ટ, સાડી કાપડની ખરીદી પર 10% ડિસ્કાઉન્ટ તેમજ કટલેરીની ખરીદી પર પ્રોત્સાહક ડિસ્કાઉન્ટ, જ્યારે કલર હાર્ડવેર પર પણ પ્રોત્સાહક ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આ ઉપરાંત રમકડાની દુકાનોમાં ખરીદી પર પ્રોત્સાહક ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આ વેપાર સિવાયના વેપાર ધંધો કરનાર વેપારીઓ દ્વારા પોતાની રીતે પ્રોત્સાહક ડિસ્કાઉન્ટ આપવામાં આવશે તેમ ટીઆઈપી નોડલ અધિકારી શ્રીની યાદીમાં જણાવાયું છે.